Good morning.
Good morning teacher.
જો, આજની પ્રવૃત્તિમાં આપણે જો આ કાર્ડ છે ને, એ કાર્ડનું નામ શું ખબર છે? ડોટ છે ઉપર, ડોટ ડોટ છે, ડૉમીનો કાર્ડ. એ કાર્ડ દ્વારા આપણે એક સંખ્યા બનાવી અને પ્રવૃત્તિ કરવાની છે. જુઓ, હું તમને એક કાર્ડની સમજ આપી દઉં. બધાનું ધ્યાન અહીં જુઓ, અહીં કેટલા ડોટ છે આ બાજુ? 1, 2, 3, 4, 5, 6. એટલે આ 6 દશક ગણાશે અને આ 1 છે તો 1 એકમ ગણાશે. તો કઈ સંખ્યા બની? 61, બરાબર? અને એ જ કાર્ડને આ રીતે ઉલટાવી દેવાનું અને આ બાજુ બીજી સંખ્યા બનશે. કઈ સંખ્યા બનશે? અરે વાહ! તો પછી તમારે એ બંનેમાંથી કઈ સંખ્યા મોટી તે નક્કી કરવાની અને તેની ઉપર ગોળ કરવાનું, અને સંખ્યા બનાવતી વખતે દશક અને એકમ બોલીને લખવાનું છે. ચાલો બેટા, ચાલો દર્શનભાઈ, એ જ રીતે તમે પણ સંખ્યા બનાવો. બોલી અને લખો બેટા.
7 દશક
ચોકથી લખતા જાઓ અને બોલતા જાઓ.
7 દશક 1 એકમ.
સરસ.
1 દશક 7 એકમ.
બંનેમાં કઈ સંખ્યા મોટી?
70 1 71.
શાબાશ બેટા, ખૂબ સરસ. ચાલો, હવે તમારો વારો યશવીબેન. ચલો, જે કાર્ડ બની જાય એ નીચે મૂકી દો.
0.
બોલો, 0 દશક. હા
દશક.
હા, એમાં એક પણ ડોટ છે નહીં અને 5 એકમ.
0 5 5
5
દશક.
0. પહેલાં દશકનો અંક લખવાનો, બરાબર. ચાલો, કઈ સંખ્યા મોટી છે બંનેમાં? બોલો, કઈ સંખ્યા?
4.
50. તો એની ઉપર ગોળ કરવાનું, થોડું નીચે લખવાનું બેટા. ચાલો અવનીબેન, તમે બીજું કાર્ડ લઈ લો બેટા, અહીંથી કાર્ડ લઈ લો.
7 એકમ દશક 0 એકમ.
થોડું નીચે લખવાની એ સંખ્યા.
0 દશક 7 એકમ.
બંને બાજુ કઈ સંખ્યા બની?
70 7.
હા, તો મોટી સંખ્યા પર ગોળ કરવાનું. ચાલો, કઈ સંખ્યા મોટી છે? ખૂબ સરસ બેટા.
70.
ચાલો અવનીબેન.
મારે ધ્યાન દે. 1 6 6 દશક 0 એકમ. 0 એકમ 0 દશક 6 એકમ.
શાબાશ.
6 60.
વેરી ગુડ બેટા, શાબાશ. ચાલો ચાલો, એક કાર્ડ લઈ લો, ડોમીનો કાર્ડ.
1 2 3 4 5 6 7 8 9. 9 2 92.
બોલવાનું, દશક એકમ બોલો બેટા.
9 દશક 2 એકમ.
2 દશક
2 દશક 9 એકમ. 9 2 92.
90. ઓકે બેટા, શાબાશ, ખૂબ સરસ. ચાલો હવે દિશાબેન, તમારો વારો.
લેજો. 3 4 5 6. 6 દશક 3 એકમ. 3 દશક 6 એકમ.
શાબાશ બેટા. 60 બોલવાનું, જે સંખ્યા મોટી હોય ને. બંને સંખ્યા પહેલા બોલવાની. આ કઈ સંખ્યા બની? 63. અને આ બાજુ 36.
36.
તો કઈ સંખ્યા મોટી?
60 3 63.
3 63 મોટા. શાબાશ. ચાલો તન્વીબેન.
1 2 3 4 5 6 7 7 દશક 1 એકમ.
શાબાશ બેટા.
1 1 દશક 7 એકમ.
ચાલો બોલો, કઈ સંખ્યા બની? આ બાજુ શું બોલાય આને?
70 1 71.
71. અને આ બાજુ કઈ સંખ્યા બની?
7 17.
17. 17. તો કઈ સંખ્યા મોટી?
71.
હા, બંને સંખ્યા પહેલા વાંચવાની. હા, ખૂબ સરસ. ચાલો રાજવીબેન, એક કાર્ડ લઈ લો. ચાલો
7 દશક 2 એકમ.
જે સંખ્યા બને બોલો.
70 2 72. 2 દશક 7 એકમ.
બોલો. 20.
7 17.
20 7 સત્યા.
27.
20 7.
27.
હા, ચાલો, મોટી સંખ્યા પર ગોળ કરો. ખૂબ સરસ, વેરી ગુડ બેટા. સ્લેટ લઈ લો. ચલો કાર્તિકભાઈ, આમાંથી એક કાર્ડ લઈ લો.
6 દશક 1 એકમ.
સંખ્યા બોલવાની. કઈ સંખ્યા બની?
20 1 1.
આ 60 1 61.
1 દશક 6 એકમ. 20 16.
6 એકમ.
6.
કઈ સંખ્યા બની? 10 6 16. ચલો, મોટી સંખ્યા પર ગોળ કરો.
60 1 61. 60 1 61.
અરે વાહ બેટા. ચલો, તમે લઈ લો હેલી બેન એક કાર્ડ. બોલો બેટા. 9.
9 દશક
હા,
0 એકમ.
સરસ. હવે એ કાર્ડ ઉઠાવી દો. કઈ સંખ્યા બની એ બોલો ને.
90.
હા,
90. એકમ.
0 દશક અને 9 એકમ. ચલો, આ બાજુ કઈ સંખ્યા છે?
90.
અને આ બાજુ 9.
9.
ચલો, કઈ સંખ્યા મોટી બેટા?
90.
અરે વાહ. ચાલો જાનવીબેન, તમે લઈ લો બેટા એક કાર્ડ.
0 એકમ.
0 કયા ખાનામાં છે આ?
દશક.
હા, અને
9 એકમ.
ગણો તો બરાબર.
8 એકમ.
કઈ સંખ્યા બની?
80.
આ કઈ સંખ્યા બની? હા, ચાલો હવે ઉલટું. ચલો, 80.
80.
8 અને 80, હે ને? તો બંનેમાં મોટી કઈ સંખ્યા?
80.
ખૂબ સરસ. ચાલો પ્રિન્સીબેન.
7 દશક, 2 એકમ.
ખૂબ સરસ. સંખ્યા બોલો.
2 2 72.
બે દશ, બે દશક,
2 એકમ. 7 એકમ. 7 એકમ.
તો કઈ સંખ્યા બની?
20 7 27.
બરાબર. બંનેમાં મોટી સંખ્યા શોધીને ગોળ કરો. બોલવાનું, કઈ સંખ્યા મોટી?
2 2 72.
ખૂબ સરસ.